હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મુઠીયા તળવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર જ આપણે ચૂરમાના લાડુ બનાવીશું. ખૂબ જ ઓછા સમયમાં અને કોઈપણ જાતની ઝંઝટ વગર આ લાડુ તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા આ રીતનો ભાખરીનો જે કરકરો લોટ આવે છે એ લીધો છે. તો ટોટલ આપણે બે કપ જેટલો ભાખરીનો લોટ લેવાનો છે. તો અહીંયા તમે ક્વોન્ટિટી તમારા ઘરમાં કેટલા બનાવવા છે એ પ્રમાણે તમે કરી શકો છો. તો હવે આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલું અહીંયા તેલનું મોયણ એડ કરવાનું છે. તો હંમેશા લાડવામાં તેલનું મોયણ જ એડ થાય છે, એટલે આપણે તેલનું મોયણ જ એડ કરીશું અને પરફેક્ટ મોયણ આવવું ખૂબ જ જરૂરી છે, જેથી તમારા લાડવા કોરા નહીં પડી જાય. જો મોયણ ઓછું લેશો તો લાડવા કોરા પડી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું મુઠ્ઠી પડે એટલું આપણે મોયણ લીધું છે. તો મોયણ સરખી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેનો પાણી એડ કરી તેનો એકદમ સરસ એવો લોટ તૈયાર કરવાનો છે. મુઠિયાનો લોટ બાંધવા માટે મેં અહીંયા ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણી આપણે થોડું થોડું એડ કરતા જઈ અને મુઠિયાનો લોટ તૈયાર કરવાનો છે. તો હંમેશા જ્યારે લાડવા બનાવતા હોય ત્યારે મુઠિયાનો લોટ બાંધવામાં ગરમ પાણીનો જ ઉપયોગ કરવામાં આવે છે, જેથી લોટ એકદમ સરસ સોફ્ટ બંધાય છે અને ભાખરીનું કરકરું હોવાથી કડક પણ લોટ નથી બંધાતો, એકદમ સરસ સ્મૂથ લોટ બંધાય છે. તો અહીંયા મેં થોડું પાણી એડ કરી આ રીતનો લોટ તૈયાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો વધારે આપણે ઢીલો પણ નહીં અને વધારે કડક પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. જો લોટ ઢીલો હશે તો મુઠિયા બરાબર શેકાશે નહીં અને જો લોટ કડક હશે તો તે કાચા રહી જશે. તો અહીંયા આપણે મુઠિયા નથી વાળવાના, પણ આ રીતના ગુલ્લા કરી લેવાના છે. તો આ રીતે મેં મોટી સાઇઝનું એક ગુલ્લું લઈ આ રીતે ગોળ ગોળ શેપમાં બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે આ ગુલ્લું બનાવી લીધું છે. હવે એવી જ રીતે આપણે બીજું ગુલ્લું પણ બનાવી લેવાનું છે. તો અહીંયા આપણે આ ગુલ્લાને તળવાના પણ નથી, આપણે તેને એક નવી જ રીતે બનાવીશું. તો અહીંયા આપણે બધા જ લોટમાંથી આ રીતના ગુલ્લા કરી લેવાના છે. તો ટોટલ મારે ચાર ગુલ્લા બન્યા છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં હશે તો તમારે અહીંયા ગુલ્લા તમારે વધારે બનશે. તો હવે આપણે આ રીતનું કાણાવાળું વાસણ લઈ લીધું છે. ઢોકળિયામાં આ રીતનું કાણાવાળું વાસણ આવે છે, એને આપણે તેલ લગાવી ગ્રીસ કરી લેવાનું છે અને એના ઉપર આપણે જે ગુલ્લા બનાવ્યા છે તે બધા જ રાખી દેવાના છે. તો તમારી પાસે આ રીતનું કાણાવાળું ઢોકળિયું ના હોય તો તમે અહીંયા કોઈ પણ કાણાવાળું વાસણ લઈ શકો છો, એના ઉપર તમે આ રીતનું રાખી શકો છો. તો હવે આપણે આને સ્ટીમ કરવા મૂકીશું. તો સ્ટીમ કરવા માટે મેં ઢોકળિયામાં પાણીને ઉકાળી લીધું છે. પાણી ઉકળે એટલે આપણે આ પ્લેટ આ રીતે ગોઠવી દેવાની છે અને ઢાંકણ ઢાંકી આપણે પંદરથી વીસ મિનિટ જેવું આને થવા દેવાનું છે. પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણા આ ગુલ્લા એકદમ સરસ રીતે અહીંયા ચડી ગયા છે. ચાકુ નાખી આપણે ચેક પણ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચાકુ ઉપર સહેજ પણ લોટ ચોંટતો નથી, એટલે આપણે પરફેક્ટ રીતે આ મુઠિયા આપણા ચડી ગયા છે. તો હવે આપણે તેના ટુકડા કરી અને ઠંડા થવા દીધા હતા, તો આપણે તેને આ રીતની ખમણીની મદદથી ખમણી લેવાના છે. તો તમે ડાયરેક્ટલી મિક્સર જારમાં એડ કરી શકો છો અને તેને આ રીતે પીસી પણ શકો છો, પણ આપણે કોઈ પણ જાતની મિક્સરનો ઉપયોગ કર્યા વગર જ આ રીતે તેને ખમણી લઈશું. અને આ ખમણને તમારે ચાળવું હોય તો તમે ચાળી પણ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરળ રીતે આ ખમણાઈ જાય છે, એટલે પરફેક્ટ રીતે આપણા મુઠિયા અહીંયા ચડી ગયા છે. તો હવે આપણે બધા જ મુઠિયાને આ રીતે ખમણી લેવાના છે. એકદમ સરસ રીતે ખમણી લઈશું. તો મેં અહીંયા બધા જ મુઠિયાને ખમણી લીધા છે અને આ રીતનું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે તેમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો ડ્રાયફ્રૂટ્સમાં તમારી પસંદ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા ખાલી દ્રાક્ષ જ લીધી છે, ઇલાયચીનો પાવડર લીધો છે અને જાયફળ લીધું છે. તો જાયફળને આપણે છેણીની મદદથી આ રીતે થોડું છેણી દઈશું, જેથી જાયફળ લાડવામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે જાયફળ આપણે ચોક્કસથી એડ કરીશું. અહીંયા તમે કાજુ બદામ એડ કરવા માગતા હોય તો કાજુ બદામના ટુકડા કરી અને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં મેન ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે, એટલે કે ગોળ અને ઘી એડ કરવાનું છે. તો ઘણા લોકોને પરફેક્ટ માપ નથી આવતું ગોળ અને ઘીનું, તો અહીંયા આપણે ઓછા ઘીમાં પણ આ લાડુ બનાવી શકીએ છીએ. એ કેવી રીતે તે આજે હું જણાવીશ. તો આપણે અહીંયા દોઢ ચમચી જેટલું જ ઘી લીધું છે. તો આ પરફેક્ટ મેજરમેન્ટ છે કે તમે જ્યારે ઓછા લાડુ બનાવતા હોય ત્યારે ઘીનો ઉપયોગ પણ ઓછો થાય છે. તો હવે આપણે ઘીમાં અડધા કપ જેટલો ગોળ એડ કરી દઈશું. તો ગોળને મેં અહીંયા ખમણી લીધો છે. તો આ રીતે ગોળને મેલ્ટ કરવાનો છે. અહીંયા આપણે કોઈ પણ જાતનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળ આપણો મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તેમાં કોઈ પણ જાતના લમ્સ ના રહેવા જોઈએ. અને ગોળનો જો પાયો તમે વધારે કરી દેશો, એટલે કે આ ગોળને વધારે તમે આ રીતે શેકશો તો કડક થઈ જશે અને લાડુ તમારા ડ્રાય પણ થઈ જશે. એટલે હવે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી તેને આપણે નીચે ઉતારી લીધા છે. તો હવે આપણે જે મિશ્રણ બનાવીને રાખ્યું છે તે એડ કરી દેવાનું છે અને મિશ્રણ એડ કર્યા પછી તરત જ આપણે હલાવી લેવાનું છે. તો મિશ્રણ જ્યારે શરૂઆતમાં તમે એડ કરશો ત્યારે તમને આ મિશ્રણ થોડું ડ્રાય લાગશે, પણ જેમ જેમ બધું જ મિશ્રણ ઘી ઓબ્ઝર્વ કરશે ત્યારે આ રીતનું મિશ્રણ આવી જશે. તમે જોઈ શકો છો. હવે આપણે તેમાંથી લાડુ વાળીશું. તો અહીંયા આપણું પરફેક્ટ ઘીનું મોયણ પણ આવી ગયું છે અને પરફેક્ટ ઘીનું પ્રમાણ આપણા લાડવામાં છે. તમે જોઈ શકો છો હાથ પર પણ ચોંટે છે. તો એકદમ સરળ રીતે આ રીતે આપણે લાડુને વાળી લેવાના છે. જો તમને આ રીતે લાડુ વાળતા ના ફાવે તો તમે લાડવાનું બીબું પણ યુઝ કરી શકો છો.
હવે આપણે થોડી ખસખસ લગાવી અને લાડવાને આ રીતે સેટ કરી લેવાના છે. તો એવી જ રીતે આપણે બધા જ લાડુને વાળી લેવાના છે. તો પરફેક્ટ રીતે તમે માપ લેશો તો તમારા બધા જ લાડુ એકદમ પરફેક્ટ બનશે અને આ લાડુ એટલા પોચા રૂ જેવા બન્યા છે કે દાંત નહીં હોય એ પણ ખાઈ શકશે. તો ઘણા લોકોને લાડવા વાળતા પણ નથી આવડતું કે પછી એની ઝંઝટ લાગે છે, તો ફક્ત હાથથી તમે આ રીતે દબાવશો અને રાઉન્ડ શેપમાં તેને આ રીતે કરશો એટલે તમારા લાડુ એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા આપણે બધા જ લાડુને બનાવી લીધા છે. તો છે ને એકદમ ઇઝી રીતે આપણે લાડવા તૈયાર કરી દીધા છે. કોઈ પણ જાતની ઝંઝટ વગર આ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અને જ્યારે પણ તમારે ફટાફટ આ લાડવા બનાવવા હોય ત્યારે તમે આ રીતના લાડુ બનાવી અને સર્વ કરી શકો છો. અને સ્પેશિયલી આ ચૂરમાના લાડુ ગણેશ ચતુર્થીના દિવસે બનાવવામાં આવે છે, તો સ્પેશિયલી તમે પણ આ લાડુ જરૂરથી એકવાર આ રીતે બનાવી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. તો ફરી આપણે આવી નવી નવી રેસીપી સાથે ફરી મળીશું. એના પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. તો ફરી મળીશું.